ડુંગળીની દવાનો ડોઝ બનાવે છે નવલ. ભાઈ શ્રી નવલભાઈ ડુંગળીનો ડોઝ બનાવતા શીખવાડે. કેટલા પંપનો બને? તેર પંપનો. એક મરચી મારવો હોય ને, બાર ડુંગળીમાં, જો આ ડુંગળીમાં મારવાનો.
હમ.
કેટલા તેર કેટલા ડબલાથી ભાઈ?
તેર.
તેર થઈ ગયા.
હમ.
બાર કર. બે અલગ અલગ દવાના ડોઝ કરવાના, પછી પંપમાં ભેગું.
આમાં નાખીએ
પાવડર એમાં નાખવો?
આમાં બાર નાખીએ. બારમાં આવડું આવી જાય. આમાં હમ.
એમાં નાખવું છે. એન્ટિક સુપર બતાવી દે બધે, દેખાય ને?
હમ.
આમાં સેટ કર્યો તો જોવાનું,
હમ.
એને ફાટ્યું આપણે શું થાય લઈ દે. ફાટે છે કે નહીં ચેક કરવી પડે.
એક પાટતો.
હું પડ્યું.
હમ.
હા, ઉભો રહેજો. બાયોશ્યોર
આમાં નાખવાનું હોય.
ઓલી નવલ તોડ નાખ. આ સ્ટેપ્રોસાયક્લિન હે ભાઈ, અલગ સાદા પાણીમાં બનાવી પછી આ આપણે બાયોશ્યોર ભેગી નાખશું. પાણી ડબલું લે,
બને.
ડબલું પકડતો નીચે ભાઈ. ફાટ્યું નાખી દે. હા, ઓગળી ગયું. હા હો. હા, બે મિક્સ સ્ટેપ્રોસાયક્લિન ને બાયોશ્યોર બે અલગ અલગ ઉગાડી મિક્સ કર્યા અંદર. જરાય દવા ફાટે નહીં હો ભાઈ. આ ડોઝ બનાવવાની પરફેક્ટ રીત મુજબ બનાવ્યો હોય, રિઝલ્ટ પૂરેપૂરું મળે. બરાબર ને નવલ?
હા.
આ કટે નહીં. હાલો હવે ભરાવો પંપ. હવે બે દવાને હલાવી નાખીએ. હાલે ભાઈ, ઓલા નવ જો નાખે. આ દર વખતે હલાવતા જજો હું ભાઈ. હાલો, એક ડબલું નાખ્યું, એક ડબલું આ નાખ્યું. આ સ્ટીકર સ્ટીકર નાખતા જજો.
આ હોટલ વાળા જેવું કરું જા. બરોબર, બોલો બંટી બબલી આવે ચા વાળા. આખું ભરાઈ ગયું ભાઈ? ના ના, હલાવો અંદર, હલાવો કે ન હલાવો?
મિક્સિંગ જ થઈ જાય એવું. પાણી માથેથી જાય ને એટલે મિક્સિંગ થઈ જાય એવું.
હમ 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 બરાબર બરાબર છે, સાચું.
હમ.
હવે હે ને
પેલા દવા નખાય ને પછી અડધા પંપ પાણી નખાતું એટલે મિક્સિંગ થઈ જાય. ભરીને નાખો ને તો જ હિલાવવું પડે.
થઈ જાય થઈ જાય. પણ આ આ જરાક હલાવું જો. હા હા, હેઠું બી જાય.
એ તો હલાવવું જ પડે ને, દોયાને હલાવવું જ પડે.
આ બે હલાવતા જજો. આર્યો ડોઝ થઈ ગયો રેડી. પંપ ભરાય છે ભાઈ કમ્પ્લીટ. એક પંપ ભરાઈ ગયો, બીજો પંપ ભરે છે ભાઈ. હમણાં બે હાવજ જૂથ છે એટલે બટા જટી બોલાવી દે ઘડીકમાં. સવારે ટાઢો પોર છે, પોણા નવ જેવો ટાઈમ થયો છે સવારનો, અને હમણાં દોઢેક કલાકમાં સવારના નીકળી જાય, દોઢ બે કલાકમાં ચકાચક ચાલુ થઈ ગયા ભાઈ. કાંઈ ઘટે જ નહીં. આખે આખી પૂરી ટ્રીટમેન્ટનો વિડીયો બતાવવામાં આવ્યો છે, ડોઝથી માંડી દવા છટાઈને ત્યાં સુધીનો. આમાં કાંઈ ઘટે નહીં. આવી સચોટ માહિતી માટે ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રો અમારી ચેનલ Mehul Patel Vlogsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફેસબુક પેજ પણ ફોલો કરજો, જેથી કરીને આવી પરફેક્ટ સારી માહિતી આપણા સુધી જલ્દીથી જલ્દી પહોંચે. આપનો આભાર. આપનો દિન શુભ રહે.